કમુરતા જાણો તુલસી પૂજાની વિધિ અને નિયમ. ખરમાસમાં તમામ શુભ કાર્યો બંધ થઈ જાય છે, જેમ કે લગ્ન, નવા ઘરમાં પ્રવેશ કે અન્ય કોઈ શુભ પ્રસંગ વગેરે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ મહિનામાં કોઈ પણ શુભ કાર્ય કરવાથી બચવું જોઈએ, કારણ કે આ મહિનામાં કરવામાં આવેલ કામ અશુભ હોય છે. સનાતન ધર્મમાં તુલસીની પૂજાનું વિશેષ મહત્વ છે. તેમજ તુલસીના છોડને પવિત્ર છોડ માનવામાં આવે છે. દરેક હિન્દુના ઘરમાં તુલસીના છોડની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તુલસીની પૂજા કરવાથી ઘર અને પોતાનામાં સકારાત્મક ઉર્જા આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીની પૂજા કરવામાં આવે છે ત્યાં સુખ અને સમૃદ્ધિ આવે છે. તેમજ ઘરમાં તુલસીની પૂજા કરવાથી નકારાત્મક ઉર્જા અને વિક્ષેપિત ગ્રહો શાંત થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક વ્યક્તિને ખરમાસમાં તુલસીની પૂજા કરવાનું મન થાય છે, કારણ કે વ્યક્તિના મનમાં એવી શંકા હોય છે કે આ મહિનામાં કોઈ શુભ કાર્ય ન થાય. પરંતુ જ્યોતિષીઓ કહે છે કે ધાર્મિક પ્રવૃત્તિઓ પર કોઈ પ્રતિબંધ નથી. કહેવાય છે કે ખરમાસમાં પૂર્ણ ભક્તિ સાથે ધાર્મિક પૂજા કરવાથી અશુભ ગ્રહોને શાંત કરી શકાય છે. તેથી ખરમાસમાં તુલસી માતાની પૂજા કરવી જોઈએ, જેથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ ન કરે. પરંતુ તમને જણાવી દઈએ કે ખરમાસમાં તુલસીની પૂજા કરવાના કેટલાક ખાસ નિયમો છે. તો ચાલો જાણીએ ખરમાસમાં તુલસીની પૂજા કરવાના ખાસ નિયમો શું છે. ખરમાસમાં તુલસીની પૂજા કરવાના નિયમો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ખરમાસમાં તુલસી પૂજાનું વિશેષ મહત્વ છે, કારણ કે આ મહિનામાં તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે, તેમજ ગ્રહોને પણ શાંત કરી શકાય છે. એવું માનવામાં આવે છે કે જે લોકો ખરમાસમાં તુલસીની પૂજા કરે છે તેમના ઘરમાં સમૃદ્ધિ આવે છે. તેથી રોજ ખરમાસમાં તુલસીની પૂજા કરો અને કેટલાક નિયમોનું પણ ધ્યાન રાખો. ધાર્મિક માન્યતાઓ અનુસાર પૂજા કરતી વખતે તુલસીને ક્યારેય સ્પર્શ કરશો નહીં. એવું માનવામાં આવે છે કે ખરમાસમાં તુલસીના છોડને સ્પર્શ કરવાથી તે દૂષિત થાય છે. તેથી તુલસી પૂજા કરતી વખતે આનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પૂજા કરતી વખતે તુલસીના પાન ન તોડવા, નહીં તો જીવન પર તેની વિપરીત અસર પડે છે. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.